હા સાહેબ, આપણે નરેગા અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ છે, શું કાર્યક્રમ છે?
આપણે ગુજરાતની અંદર સામાન્ય રીતે પંદરમી જૂનથી ચોમાસું બેસતું હોય છે. બદલાયેલી પરિસ્થિતિમાં સરકારશ્રીની પણ એ સૂચના હોય છે કે વધુને વધુ એગ્રી એલાઇડ વર્ક આપણે નરેગાની અંદર લઈએ. એગ્રી એલાઇડ વર્ક એટલે જે ખેતી સાથે પણ જોડાયેલા હોય, સાથે સાથે પર્યાવરણની જાળવણી માટે પણ જરૂરી હોય. તો આ વખતે સરકારશ્રીની પણ સૂચના હતી અને મોરબી જિલ્લાની આપણી પરિસ્થિતિને ધ્યાનમાં લેતા મહેરબાન ડીડીઓ સાહેબની આગેવાની હેઠળ, મહેરબાન ડીડીઓ સાહેબના દિશા સૂચનથી આ વખતે અમે નરેગાની અંદર પ્રત્યેક તાલુકે મોટા પાયે વૃક્ષારોપણની કામગીરી નરેગા અંતર્ગત થઈ શકે એ માટેનું આયોજન કરેલું છે. સાથે સાથે અમે એ પણ વિચાર્યું છે કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત એનઆરએલએમ યોજના અને જીએલપીસી યોજના અંતર્ગત આપણા જે મિશન મંગલમની બહેનો છે, તો અમે વિચાર્યું કે શા માટે એ બહેનોને આપણે તાલીમ ન આપીએ નર્સરી બનાવવાની, અને જો એ નર્સરી બનાવવાની તાલીમ એ સુપેરે લે અને પછી આપણે એની પાસે નર્સરી બનાવરાવીએ તો એક તો વૃક્ષારોપણ માટે જે રોપની જરૂર છે સરકારને કે બિન સરકારી સંસ્થાઓને, એ એમની પાસેથી ખરીદે એ માટે આપણે પ્રેરિત કરીએ અને એને લીધે એમને પણ આજીવિકાનો એક સ્ત્રોત ઊભો થાય. અને સાથે સાથે વૃક્ષારોપણ માટે આપણે જે જિલ્લાની અંદર જે અહીં કુદરતી રીતે વિશેષ રીતે થઈ શકતા હોય એવા રોપ આપણને મળી રહે, એટલે અમે આપણી બાગાયત વિભાગ હસ્તકની વાંકાનેર ખાતેની જે નર્સરી છે ત્યાં અમે રાજકોટ આરસેટીના સંસર્ગમાં રહીને, પરામર્શમાં રહીને અમે બહેનોને એક છ દિવસની તાલીમ પણ અપાવી છે. એની અંદર એક થિયોરેટિકલ તાલીમ પણ હોય છે અને પ્રેક્ટિકલ તાલીમ પણ હોય છે. આપ જાણતા હશો એમ રાજકોટની આપણી એક પ્રસિદ્ધ એનજીઓ છે, નામ છે એનું સદભાવના, એ સદભાવના વૃદ્ધાશ્રમે સમગ્ર ગુજરાતની અંદર બહુ સફળ રીતે વૃક્ષારોપણનું કામ કર્યું છે. આજે અમે એ સદભાવના વૃદ્ધાશ્રમના જે કરતા હારતા છે વિજયભાઈ ડોબરિયા, માનનીય વિજયભાઈ ડોબરિયા, એમને આગ્રહ કર્યો હતો કે આપ આવો અને અમારી બહેનોએ જે તાલીમ લીધી છે એને વૃક્ષારોપણ પરત્વે આપના જે વિચારો છે વિચારોથી પ્રેરિત કરો, મોટિવેટ કરો. એટલે આજે એ પ્રકારની એક મિટિંગ છે, એમાં અમે આપણા ખેતીવાડી ખાતેના ગ્રામ સેવકોને પણ બોલાવ્યા છે. ફરીને એક બીજી વાત કરું કે એક બીજું આયોજન આદરણીય ડીડીઓ સાહેબના નેતૃત્વ અમારું એવું પણ છે કે આપણા જિલ્લા આપણા જિલ્લાની અંદર ગામડાઓમાં ઘણા બધા એમાં વોલ્ડ પ્રોટેક્ટેડ પ્રિમાઇસીસ છે સરકારી, જેમ કે હું આપને કહું તો હેલ્થનું હોઈ શકે, ગ્રામ ગ્રામ પંચાયતની કચેરી હોઈ શકે, પછી આપણી પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલો હોઈ શકે. તો એની અંદર ફળાઉ વૃક્ષોને વાવવા અને જો પંચાયતો તૈયાર થાય, પંચાયતની અંદર આમાં જે સેલ્ફ હેલ્પ ગ્રુપ છે એને પણ પંચાયત પણ પ્રેરિત કરે ને અમે પણ પ્રેરિત કરીએ, આ સહિયારી મહેનતથી જો એ બધા પ્રેરિત થાય તો એવા એવી રીતે ફળાઉ વૃક્ષોનું પણ વાવેતર કરવું કે જેથી પાંચ કે ચાર કે પાંચ કે છ વર્ષ પછી એની અંદર ફળ આવવા માંડે અને પંચાયતને એક વધારાની ઇન્કમ થાય. પંચાયતને વધારાની ઇન્કમ થાય તો પંચાયત અન્ય જે એને સુખાકારીના કામો કરવાના છે એ કરી શકે. એટલે એ માટેનું એક અભિયાન જિલ્લા પંચાયતની અંદર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની અંદર છેલ્લા એકાદ માસથી આદરણીય ડીડીઓ સાહેબના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. એના ભાગરૂપે આજની આ મિટિંગ હતી.
સાહેબ, આપનું પૂરું નામ ને હોદ્દો?
ધન્યવાદ. મારું નામ છે નવલદાન ગઢવી. હું અહીં મોરબી જિલ્લે director district rural development agency તરીકે કામ કરું છું. Thank you.
Okay, thank you.
આ ફરજ.